નમસ્કાર. ઘણા ટાઈમથી જ ચેમ્બર્સનો વિવાદ ચાલે છે તે જાણતી હતી. છેલ્લા પાંચ સાત દિવસથી ભાઈ જીતુભાઈ મદલાણી અનશન ઉપર હતા તે સમાચાર સાંભળ્યા હતા અને મને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આ અનશન એ યોગ્ય નથી, એ માર્ગ યોગ્ય નથી. ઘણી બધી વખત ચેમ્બર્સમાં અને બધી જગ્યાએ ક્યાંય ને ક્યાંય વિવાદો થતા હોય, પણ આ વિવાદનો ઉકેલ આજના સમયમાં અનશન કે હથિયાર કે આવી કોઈ પણ વસ્તુ નથી. કાયદાકીય શસ્ત્ર આપણી પાસે ખૂબ જ સારું છે અને એ એ કાયદાકીય શસ્ત્ર સાથે જીતુભાઈ આગળ વધે એવી હું એમને મારી વિનંતી છે. અને સાથે આજે મેં એમને મારી મેં વિનંતી કરી એટલે મારું માન રાખી અને તેઓ અનશન ઉપરથી ઊભા થયા છે અને મેં તેઓને કાયદેસર એમને જ્યુસ પીવડાવી અને એમને અનશન એમાંથી પાર કરાવ્યા છે. અને બસ જે કંઈ વિવાદો હોય, સામાજિક જે કંઈ પ્રશ્નો હોય, એ આપણે સૌ પોરબંદરના વિકાસ માટે કે પોરબંદરની પ્રજા માટે આપણે સૌ સાથે મળી અને આગળ વધીએ એવી મારી એક અંગત વિનંતી તેમને છે અને તેઓએ તે મારી વાતને માન્ય રાખી છે. તે બદલ જીતુભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
ના ના, મારું નામ જીતેન્દ્ર વ્રજલાલ મદલાણી. છેલ્લા છ દિવસ થયા બિરલા હોલમાં જે મંડપ સર્વિસ બાબત મોનોપોલી ચાલતી હતી એના કાળા કાયદાના વિરોધ રૂપે હું અનશન ઉપર હતો અને છેલ્લે છેલ્લા છત્રીસ ચાલીસ કલાક થયા આ મરણાત ઉપવાસ અનશન ઉપર હતો. જે દરમિયાન આજે વહેલી આજે દસ વાગ્યા આસપાસ મારી તબિયત થોડીક બગડતા બીપી એકદમ લો થઈ ગયું અને સુગર પણ એંસી એક જેટલું ઘણું નીચું વહી ગયું. એ દરમિયાન મેં એકસો આઠ બોલાવી અને ભાવસિંહજી હોસ્પિટલમાં શિફ્ટ થયો. ડૉક્ટરોની ટીમની પણ એ જ સલાહ પડી કે હવે તમારું શરીર આમરણાંત ઉપવાસ સહન નહીં કરી શકે. અને ખાસ તો બેનના જે પ્રયાસ હતા કે જીતુભાઈ તમે હવે આ વસ્તુ છોડીને એક કાયદાકીય શસ્ત્ર ઉપર પણ આગળ વધો, તો એ શસ્ત્રનો પણ આપણે પ્રયોગ કરીએ કે કાયદો થોડો ધીમી ગતિએ ચાલે છે. એને મને એમ લાગ્યું કે સમાજ, સંપૂર્ણ સમાજ માટે લડું જ તો સંપૂર્ણ સમાજ એક થઈને મારી સાથે ઊભશે. પણ આ દરમિયાન મને ઘણું એવું જાણવા મળ્યું કે સમાજમાં મારી હારે ઊભા રહેવાવાળા પણ એક ભયથી પણ મારી હારે નથી ઊભા રહી શક્યા. તો આપણે એને એક એવી હિંમત બક્ષીએ કે ભગવાન એને એટલી થોડીક સદબુદ્ધિ આપે કે થોડુંક જ્યાં પણ સચ્ચાઈ હોય ત્યાં સાથે ઊભી અને સાથ આપે એવી હું પોરબંદરની પ્રજા પાસે આગ્રહ કરીશ. અને આ દરમિયાન મારી આ લડાઈ દરમિયાન જેનીએ જેનીએ પણ મને ખરા હૃદયથી સાથ સહકાર આપ્યો છે એનો પણ આ તકે હું ખરા દિલથી આભાર માનું છું. અને પત્રકાર ભાઈઓ કે જે ખરેખર સચ્ચાઈનો સાથ આપીને મારી સાથે ને સાથે રહ્યા છે, આ એનો પણ હું ખરા હૃદયથી આભાર માનું છું. જય ભારત, જય.
વિવાદમાં મુદ્દો.
કે વસ્તુ જે વસ્તુ આ બિરલા હોલે એક મંડપ સર્વિસને એક મોનોપોલી આપેલી છે, જે વસ્તુ બજારમાં મંડપ સર્વિસ થાય છે એના કરતાં લગભગ ડબલ ભાવે અહીં બિરલા હોલમાં થાય છે, જે એમની હિત સચવાતું નથી, હોદ્દેદારોનું હિત સચવાતું નથી. એમાં મેં વસ્તુ એ વસ્તુ બજારમાંથી જો તમે લઈ આવો તો સવા દોઢ લાખવાળી વસ્તુ પિચોતેર હજારમાં પોસિબલ થાય છે. જે લોકો બિરલા હોલનું એ લોકોને એમ કહેવાનું છે કે અમને એ વસ્તુ અડચણ થાય છે, તો ખરેખર એ લોકો બિરલા હોલ ભાડે દે છે કે મંડપ સર્વિસ સાથે દે છે? કાલ સવારે એમ કહે કે ફોટોગ્રાફી પણ અમારી જ જોઈએ, જે વસ્તુ બજારમાં પાંચ હજારમાં થતી હોય યા વીસ હજારમાં કરાવવાની. કાલ સવારે કહે કે કેટરસ પણ અમે જે કહીએ તમે એલાવ કરો, તમારું ત્રીસ ચાલીસ રૂપિયા કમિશન રહેશે, તો બિરલા હોલને કમિશનની ક્યાં જરૂર છે?